ત્યાર પછી તોરી ગામથી કિશોરભાઈ વેકરિયા ગોપાલભાઈને હળ આપી અને સ્વાગત કરશે, તો તેમની ટીમ સાથે ફટાફટ જે લોકોના નામ લો એ ફટાફટ લોકો આવી જશે. ત્યાર પછી હિરેનભાઈ વિરડિયા કૃષ્ણરથ આપી અને ગોપાલભાઈનું સ્વાગત કરશે, મનોજભાઈનું સ્વાગત કરશે. ભાઈ ફટાફટ હિરેનભાઈ મનોજભાઈનું સ્વાગત કરી રહ્યા છે. એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. જે લોકો ગોપાલભાઈને સ્વાગત કરવા માટે તૈયાર છે તે તમામ લોકો હાજર થાય. ત્યાર પછી યશ પરમાર, અમરેલી યુવા મહામંત્રી, મોમેન્ટો આપીને ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત કરશે. તેમાં કુકાઓની ટીમ જોડાશે. હળ જે લોકો હળ આપવા આવ્યા, જોરદાર તાલીઓથી વધાવીએ. ત્યાર પછી રાહુલભાઈ હરખાણી મનોજભાઈને અને હરેશભાઈ માધડ બંને લોકો આવશે અને એમનું સ્વાગત કરશે. ગોપાલભાઈને પેલા મહામંત્રી સાહેબ સ્વાગત કરશે. હવે ગુજરાતના પ્રદેશ.